હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. આજે હું બનાવી રહી છું અડદિયા પાક. મેં તમને લાસ્ટ વિડીયોમાં કીધું હતું કે હું તમને બતાવીશ કેવી રીતના બનાવવું, એના માટે આપણે શું લેવાનું એ પણ હું તમને બતાવું. જોઈ શકો છો અહીંયા આ છે પિસ્તા, પછી આ છે આ છે કાજુ, સોરી કાજુ, પછી આ છે પિસ્તા. પિસ્તા આપણે નથી નાખવાના. પછી આ છે બદામ, ત્રણ એક જ પેકેટ આપણે લઈ લીધું છે. આ છે આપણો ગુંદર, આ છે ગુંદર, દેશી ગુંદ. પછી આ
મમ્મી, આ શું છે? આ શું છે?
આ છે બે પેકેટ હાકરના. અમે ખાંડ નથી ખાતા, અમે હાકર ખાઈએ. જોઈ શકો છો,
આ શું છે?
બે કિલો હાકર છે, કિલાનું એક પેકેટ છે. પછી આ છે અડધો કિલો ઘઉં. પછી આ છે અડદની દાળ, બે બે કિલો લાગે. કંઈ જોયું ને પેકેટમાં કેટલા, દોઢ કિલો કે બે કિલો છે. મેં એને હેકી હેકી નાખી હતી પહેલાં, હેકીને દરી નાખી. હવે આપણે બધું દરી નાખીએ પછી હું તમને બતાવું. આપણે અડધો કિલો દાળ અહીંયા બીજી પણ લીધેલી છે, હેકીને ત્યાર જ રહે. ઘટીએ તો આપણે નાખ્યું પછી એમાં. તો હું બનાવું ત્યારે તમને બતાવું હું કેવી રીતના અમે બનાવીએ. બધા અલગ અલગ રીતે બનાવતા હોય, હું કેવી રીતે બનાવવું હોય તમે જોજો વિડીયોમાં. તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો પહેલાં બધું દરી નાખીએ, પછી આપણે બનાવવાનું ચાલુ કરીએ. આજે અમારે એક મહેમાન અહીંયા આગળ લેસ્ટરના મહેમાન પણ આવવાના છે આગળ, હું તમને એને સાથે મળાવીશ, દક્ષ સાથે વાત કરાવીશ. તો ચાલો આગળ વધીએ. હેલો ફ્રેન્ડ, ચાલો તો હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. જોઈ શકો છો હું શું લીધું છે મેં. આ છે આપણું ઘી બે બુસલા, પછી આ છે બદામનો ભૂકો, કાજુનો ભૂકો, આ છે આપણું તપેલું મોટું આપણે ચૂલે રાખી દીધું. આમાં છે અડદની દાળ દરીને રાખી હતી. પછી આમાં છે ગુંદર, પછી આમાં છે ઘઉંનો લોટ. બધું મેં દરીને સારી નાખ્યું. હવે આપણે બનાવવાની તૈયારી કરીએ અને આમાં છે બનાવવાનું ચાલુ કરું. હવે આપણે ગેસ સળગાવીએ. ગેસ પહેલાં આપણે થોડું ઘી ગરમ કરી નાખીએ એટલે બનાવવા માટે ઇઝી પડે. ચાલો હવે ઘી આપણે નાખીએ. હવે પછી ચાલો તો આપણે જોઈ શકો કેટલું ઘી લીધું આપણે લઈ લીધું ઘી બધું, થોડુંક બાકી રાખ્યું છે, એમાં આપણે જોઈએ ત્યારે આપણે લેવું. હવે આપણે નાખીએ એમાં લોટ અડદનો.
એ ખબર.
આપણે આમ હલાવતા જવાનું, કંઈ ગાંઠો થઈ જાય. આમ જ કરો મોબાઈલ. આપણે બધો લોટ નાખી દીધો, જોઈ શકો છો. હવે આપણે એને હલાવતું રહેવાનું છે, બધા ગાંઠા ઓગળી જાય ત્યાં સુધી. પછી આપણે એને પાકવા દેવાનો છે બરાબર સરખી રીતે. પછી આપણે બધું એમાં થોડું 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 બધું વહાણું નાખતું જવાનું. અમે આને આથો કહીએ, તમે શું કહો કમેન્ટ કરજો. હવે થોડીક વાર પછી બતાવું, ત્યાં સુધી હવે પાકવા દઈએ આપણે. બધા ઓગળી જાય ગાંઠા ને પછી તમને હું બતાવું. ચાલો તો આપણે બધા ગાંઠા તોડી નાખ્યા છે આમાં અંદર. ચાલો તો બધા ગાંઠા તૂટી ગયા. એ કલર જોઈ શકો છો, કલર લાલ થઈ ગયો છે, ચેન્જ થઈ ગયો છે. પહેલાં ધોરો હતો. હજી આપણે એને પાકવા દેવાનું. પછી આપણે એમાં ઘઉંનો લોટને પછી એમાં ઘઉંનો લોટ નાખી. ચાલો તો હવે ઘઉંનો લોટ નાખું. આપણે થોડો થોડો નાખવાનો, એક હારે નાખવાનું નહીં, ગાંઠા થઈ જાય પાછા. મેં બધો લોટ નાખી દીધો ઘઉંનો. હવે એને પકાવવાનો, પાકે ત્યાં સુધી એને ફેરવવાનો. આમ આથો બનાવવામાં બહુ વાર લાગે.
ચાલો તો પછી પાછી બતાવું થોડીક વાર પછી. બધું ઘી સોઈ જાય, કઈ ઘી રહી. મસ્ત મજાની સુગંધ આવે છે. હવે કેટલી સુગંધ આવે છે?
બોસ.
તારું મોઢું તો બતા. એ તો કેટલી સુગંધ આવે છે? એ તો આમ તો હોય જ નહીં બધું. મસ્ત સુગંધ આવે કે ઇન્ડિયામાં પહેલાં મારા સાસુ બનાવતા, મસ્ત સરસ મજાનું બનાવતા. મેં તો વાત કરી લાગી જાય. હેલો ફ્રેન્ડ્સ, અમારા મહેમાન આવી ગયા છે, હું તમને બતાવું.
Hello.
Hello hello, હાથ ઊંચું કર.
Hello. Hi. Hi, Dakssh.
How are you?
બાપા પડી.
હોતે.
નહીં, પાર્કિંગ મળે નહીં.
હેલો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારા મહેમાન આવી ગયા, જોઈ શકો છો. જો બહુ ઠંડી લાગે છે મારા મહેમાનને.
હાય કે દે.
કેટલી ઠંડી છે બહાર?
Too much hot કે.
બોતે.
હે, અમારા વ્યુઅર્સને હાય તો કરો.
બોતે. હાય.
ક્યાં આવ્યું તું?
અમે ફેમિલી આવી ગયા.
અમે ફેમિલી આવી ગયા.
કોના ઘરે?
પાર્વતી ફ્રેન્ડ ઘરે આવી ગયા.
અમારા લાઈક
લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ખાવા આવ્યો છે. અમે હાથો વિનાટું બનાવીએ. જો ને આ બોક્સમાં પાંદડી આવી છે, બતાય જોઈ શકો છો. આ બોક્સમાં પાંદડી, કલર બદલી ગયો, હવે લાલ થઈ ગયો છે.
અમે તો બધી ખાઈ દેવા.
હજી પણ પાકવા દેવો, પછી આપણે એમાં ગુણ.
અમે તો બધી ખાઈ દેવા.
હેતુન ગિફ્ટ આપ દે. હેપી ક્રિસમસ,
આ તારી ગિફ્ટ.
આમ તો ગીફ આપે, આમ ગીફ આપે હેતુ તકો ગીફ આપે હેત ને
મેરી ક્રિસમસ કે.
Merry Christmas.
ખોલીને તો બતા હું લાવ્યાસ.
એ એમાં લોટ છે. એ તો ભાઈ, એમાં લોટ છે.
તો તારે બોલવાનું હોય ને, સરપ્રાઈઝ ખોલીને બતાવવાની હોય.
એમાં ચોકલેટની લોટ લોટ છે.
લે જો
હજી છે, હજી છે.
ચોકલેટની લોટ છે.
સબસ્ક્રાઇબ સરપ્રાઈઝ ખોલે છે. હવે બેઠવાનું તો તમે ઉતારી.
તને આવડી ગયું.
હાલો તમે ગુંદર નાખીએ છે.
નાખો.
ગુંદર વધારે નાખી દીધા વખતે કેવા દમકા વધી જાય પાછો કા જરાક આનામ ખાવાનું હોય ને પછી છોકરાઓને જરાક ગુંદર આપણે થોડોક ગુંદર બસાવી દઈએ, બધી નથી નાખવું, બહુ થઈ જાય પાછો.
કઈ વાત નહીં. હા, એ છે.
એકદમ લાલ કલર થઈ ગયો છે, જોઈ શકો છો. મસ્ત સુગંધ આવવા માંડી.
બહુ મસ્ત સ્મેલ આવે છે.
ખાવાનું મન થઈ ગયા. આગળ બધાને શાકવા આપ્યું થોડો થોડો. કેવો બન્યો છે આપણો હાથો.
તકલીફ ક્યાં હાંસની વેટ કરતા. ચાલો હવે પછી પાછા કાજુ બદામ નાખીએ ને પછી પાછા બતાવીએ. ચાલો તો હવે બદામ નાખીએ, બદામનો ભૂકો બધું નહીં નાખતા, થોડોક નાખી દેજો, ઉપર નાખો નાખો, બસ બસ બરાબર રહેવા દો. હવે કાજુ નાખો. ઘી તો માપનું જ આવી જાય કા.
એ તો માપે જ આવે છે.
હવે કાજુ નાખો.
થોડું થોડું આવી
હવે કાજુનો ભૂકો જાઈશ, પછી માથે નાખો એટલે ડિઝાઇન કરવાનું. નાખો બસ.
ફેરવું.
હવે નાખવાનું છે એલસી, એલસીનો ભૂકો, એલસીનો જાયફળનો, એમાં છે જાયફળનો બી હું ઠોલામાં છે.
હૂંઠ નાખું? હૂંઠ.
નાખો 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 જી, એક ચમચી નાખો
શું છે? એવું છે.
એલસી.
ઇલાયચી
એલસી ને જાયફળનો ભૂકો પણ આવી ગયો. હવે હું હું નાખવાની છે આમાં.
આમાં છે.
હા, આમાં અહીં ખાનું ખોલો. હા એટલે પેલા હું જો એલસી છે ને, જાયફળ છે ને, હું હું જાજી નહીં નાખતા, બસ જરાક જરાક નાખ દે બસ, હું નહીં.
નાખું.
હવે આપણે ખાંડ નાખવાની છે, સાકર દરેલી સાકર છે એ નાખવાની છે. બે જણા હોય ને ત્યારે આથો બને, એકનું કામ નથી આમાં.
આથો બનાવવા લાગે.
સુગંધ આવે તને?
આથો બનાવો.
અમારા મારો ભાઈ પણ આવી ગયો, જોઈ શકો છો. ફાઇનલી રાત પડી.
હાલો.
ના ના નાખો. હવે આપણે આપણે ખાંડ પણ આવે. હવે નાખીએ ખાંડ, ખાંડનો વારો આવી ગયો.
સાકરનો ભૂકો.
સાકરનો ભૂકો
મળી
હોઈ ગયા.
હોઈ ગયો,
જવા પાર્કિંગ મળી.
અહીં મળી.
નાખો થોડીક, પછી જોઈને નાખજો, શાકીને બસ. હમણાં હવે હવે અમે શાક્યું ને પછી નાખ્યું કે ઓછી થાય છે કે નહીં.
ફેરવું.
હાલો આપણે એ લોકોને ફેરવા આપી દઈએ થોડો. મારો હાથ રહી ગયો. હવે આપણે એને પાકવા દેવાનો છે.
આ તો પાછું ઘી છૂટીએ ને.
બધું ઘી છૂટે ને ત્યાં સુધી પાકવા દેવાનું. ઘી છૂટું પડી જાય પછી આમ માનવાનું કે આપણો આથો બનીને રેડી થઈ ગયો.
ગુંદર નાખી દેવાનું જરૂર છે. ચાલો
ગુંદર એટલે ટાઈટને સારું પડે.
આપણે એટલો ગુંદર વધ્યો છે એ પણ નાખી દઈએ. ગુંદર હોય તો શરીર માટે સારું ઠંડીનો. ચાલો ઘી નાખવું પડે,
એ થઈ જાય લગભગ.
ગેસ જરા કરવો પડે.
ધીમો છે.
હમ જરાક કરવાનું પછી હા બધા છે. હવે ગેસની તો થોડોક વધારવાનો, હાવ ધીમો નહીં રાખવાનો. હમ હવે બરાબર દેખાય છે. અમારા માટે હેલ્પ હેલ્પ કરવા માટે દાડી આવી ગયું. એના હાથો બનાવવો બોલાવ્યો લેસ્ટરથી સ્પેશિયલ. ધકી જતા ને ટોપિયું ધકતું છે. હાવ થાકી જવી કીજો.
મુકેશ
સખત હલાવતું જ રહેવાનું.
દિવસ પછી રાત બધું ને.
બેટને મૂકી બેટ
બોલો કે સર, તમે ક્યારે આવો છો અમારે?
બનાવું. પછી આપણે બધી થાળીમાં ઘી લગાડી દેવાનું, પછી કોરું કરી દેવાનું. સવારે બતાવું કેવી ઢેફ ઢેફી પડે તમને. ચાલો તો હવે ટેસ્ટ થાય છે. ટેસ્ટિંગ કેવું બન્યું છે કે મીઠું કે મોરું?
નાઈસ.
બરાબર જરાક મોરું છે, નાખો
પરફેક્ટ.
ઘરવાળું કંઈક બનાવી દેતા હતા. બસ.
નાખ જરાક જરાક નાખ. આપણો આથો બનીને રેડી છે. આપણે બધી થાળીમાં લઈ લઈએ. તો આ થાળીમાં બધીમાં ઘી લગાડી લીધું. હવે તમને હવે બધા થાળી ચાલો નાખીએ. હવે આમ આમ કરતો રહેશે.
બધું જ હશે. આટલું પણ હેલ્ધી થોડું છે.
વેટ કરો, મને પછી હવે નથી ને થાળી. ચાલો આપણે બધી થાળીમાં નાખી દીધું. હવે કેટલી થાળી થઈ પણ તમને બતાવું આગળ. હવે થોડુંક બંધ કરી દો. કાજુ બદામ
મામા મામા.
અચ્છા, અહીંયા જ દબાવી છું. આ જો એમની મસ્ત છે. અમે આખા પાક જ રાખવાનો હતો પણ ભૂકો થઈ ગયો છે. નથી હવે રાખવું.
ખસખસ નાખ્યું છે કે?
ખસખસ તો લાવી ને, ખસખસ તો લાવી નાખીએ આપણે બદામનો ભૂકો. આપણે ખસખસ પણ નાખવાનું હતું પણ હું લાવ બાય કરતા ભૂલી ગઈ શોપમાંથી.
આ ધોળું ધોળું છે, આ ધોળું ધોળું છે.
તો હવે હાલી જાય એના વિનાનું.
જય હેતુ કોઈ ના.
હજી ઘણી સાથે ખસખસ લઈએ. હવે આપણે એને ઠરવા દેવું. સવારે આપણે પછી એને ઢેફી પાડીને બતાવ્યું કેવી રીતે. ચાલો, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે હું ઉઠી ગઈ છું, છ વાગ્યા છે સવારના. તો હું બતાવું તમને, આપણો હાથો એકદમ ઠરીને ઢેફા જેવો થઈ ગયો. આપણે હવે એને ઢેફી કરી નાખીએ, ડબ્બો ભરી લઈએ, પછી તમને હું બતાવું ઢેફી કરીને. ત્યાં સુધી આપણે નાસ્તો ને બધું બનાવી નાખીએ, ટિફિન ને બધું. ચાલો, તો આપણે બધા ઢેફા પાડી નાખ્યા છે, જોઈ શકો છો બધી ઢેફી પડી ગઈ છે. આવી રીતના કેટલી મસ્ત મજાની બની ગઈ છે. આપણો હાથો રેડી છે એકદમ. ચાર પાંચ થાળી આવી છે અને ત્રણ થાળી મેં ડબ્બામાં નાખી દીધી. તો આપણે આખી બરણી ભરી દઈએ, એ કેટલો બન્યો ને એ તમને બતાવું. તો ચાલો, આપણો હાથો એટલો બન્યો. આ એક ડબ્બો થોડોક ઓછો છે, એક આ ભર્યો, આમાં થોડોક ભૂકો છે છેલ્લો, ને આ ત્રણ ડબ્બા ભરાણા. તો તમને અમારો વિડીયો તમને અમારો વિડીયો આ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાબા બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.